બીજું કંઈ યુઝ કરો કે ના કરો, ડેઈલી એક વસ્તુ તો 100% યુઝ કરતા હશો, વોટ્સએપ.
શું આપનું વોટ્સએપ સેફ અને સિક્યોર છે?
તો શું આપ વોટ્સએપના સિક્યોરિટી અને પ્રાઇવસી સેટિંગ્સ અંગે પરિચિત છો?
તમારા વોટ્સએપ એકાઉન્ટની સિક્યોરિટી અને પ્રાઇવસી માટે સેટિંગ્સમાં જઈને અકાઉન્ટ ઓપ્શનમાં જાઓ.
તેમાં તમને મળશે સિક્યોરિટી, પ્રાઇવસી અને ટુ સ્ટેપ વેરિફિકેશનના ઓપ્શન.
સૌથી પહેલા જોઈએ ટુ સ્ટેપ વેરિફિકેશન.
પ્રાઇવસી સેટિંગ્સમાં તમે ઘણા બધા મહત્વના પ્રાઇવસી સેટિંગ્સ કંટ્રોલ કરી શકો છો, જેમ કે
તમારું last seen, profile photo, about and status કોણ જોઈ શકશે?
જેમાં તમે તમામ લોકો માટે ઓપન કરી શકો છો, તેનું નામ છે એવરીવન. અને ફક્ત તમારા કોન્ટેક્ટ લિસ્ટ સાથે જ કરવું હોય તો my contact.
અને નોબડી એટલે કે તદ્દન પ્રાઇવેટ.
અને કોઈ પણ ગ્રુપમાં કોણ તમને એડ કરી શકશે એ પણ તમે સેટ કરી શકો છો.
લાઈવ લોકેશન શેરિંગ જો ભૂલથી પણ કોઈના જોડે ઓન હોય તો તમે ચેક કરીને બંધ કરી શકો છો.
તો આજે જ તમારા વોટ્સએપ પર આ તમામ પ્રાઇવસી અને સિક્યોરિટી સેટિંગ્સ અપડેટ કરો અને બનાવો તમારા વોટ્સએપને સેફ એન્ડ સિક્યોર. સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.